નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. આજના વિડીયોમાં જાણીશું કે ઉતરાયણ પર્વનું શું મહત્વ છે. વિડીયોમાં આગળ વધતા પહેલા ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મકરસંક્રાંતિ ઉતરાયણ એ હિન્દુઓનો તહેવાર છે, જે દેશના વિવિધ રાજ્યોમાં અનેક નામો અને અલગ અલગ રીતે ઉજવવામાં આવે છે. ગુજરાતમાં ઉતરાયણ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં લોકો પતંગ ઉડાડીને મકરસંક્રાંતિની ઉજવણી કરે છે. નાના મોટા સૌ કોઈ ઘરના ધાબા ઉપર કે ખુલ્લા મેદાનમાં પતંગ ઉડાડીને તહેવારનો આનંદ માણે છે. આ તહેવાર માત્ર ભારતમાં જ નહીં પરંતુ નેપાળ અને બાંગ્લાદેશ જેવા પાડોશી દેશોમાં પણ ઉજવવામાં આવે છે. ઘણી જગ્યાએ તેને ખીચડીનો તહેવાર પણ કહેવામાં આવે છે. આ દિવસે ખાસ ખીચડી તૈયાર કરવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર જ્યારે સૂર્ય ભગવાન મકર રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે મકરસંક્રાંતિનો તહેવાર મનાવવામાં આવે છે. કહેવાય છે કે આ દિવસે ગંગા સ્નાન અને દાન કરવાનું વિશેષ મહત્વ છે. આ વખતે મકરસંક્રાંતિનો તહેવાર ચૌદથી પંદર જાન્યુઆરીએ ઉજવવામાં આવે છે. બે હજાર ચૌદમાં પંદર જાન્યુઆરીએ રાત્રે બે વાગીને તેતાલીસ મિનિટ વાગ્યે સૂર્ય ભગવાન ધનુરાશિમાંથી બહાર નીકળીને મકર રાશિમાં પ્રવેશ કરશે. હિન્દુ કેલેન્ડર મુજબ એક વર્ષમાં કુલ બાર સંક્રાંતિ આવે છે, પરંતુ આ બધામાં મકરસંક્રાંતિનું વિશેષ મહત્વ છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સૂર્ય ભગવાન દર મહિને તેમની રાશિ બદલી નાખે છે, પરંતુ જ્યારે તેઓ મકર રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે આ શુભ યોગને મકરસંક્રાંતિ કહેવામાં આવે છે.